શ્રાવણ માસ ભગવાન શિવની ભક્તિનો પવિત્ર સમય અને તેમના પોઠિયા નંદી માટે કચ્છના બળદિયા ગામે એક અનોખી સેવા કાર્યરત છે, નંદીઘર. અહીં રસ્તે રખડતા 700થી વધુ બિનવારસુ બળદોને વિનામૂલ્યે આશ્રય, દાણ અને લીલો ચારો પૂરો પાડવામાં આવે છે. આ અનોખી શરૂઆત કરી હરજીભાઈ ગોરસિયાએ પિતાશ્રી સ્વર્ગસ્થ કરશનભાઈની પ્રેરણાથી. જ્યાં મોટાભાગની પાંજરાપોળ ગાયો માટે હોય છે, ત્યાં અહીં બળદો માટે છે સંપૂર્ણ સેવા. કોઈ દૂધ કે આવક વિના દર મહિને 1 લાખ રૂપિયાનો ખર્ચ ચલાવાય છે. નંદીઘરના સંચાલકો જણાવે છે કે કોઈ પણ ગામના રખડતા નંદીને અહીં આશ્રય અપાય છે. શ્રાવણ માસમાં નંદી પૂજાનું મહત્વ છે, ત્યારે આવા સેવામાં સહભાગી થવું એ સાચી ભક્તિ ગણાય. દાણ, ચારો કે સેવા સ્વરૂપે ભાગ લેજો અને આ પવિત્ર કાર્યને આગળ વધારીએ.